તો શું ખેડૂત મિત્રો, તમારે પણ આવો પ્રશ્ન છે કે આ કપાસની હાલત તમે જોઈ શકો છો કે ઊભે ઊભો હુકાઈ ગયો છે. આ આખા ગુજરાતમાં એવું જાણવા મળે છે. અત્યારે તો એટલા વિડીયા વાયરલ થયા છે કે બધાના કપાસ સુકાઈ ગયા છે. તો આના માટે શું રસ્તો કરવો એના માટેથી આજે આપણે આ વિડીયોમાં વાત કરી છે. એટલે ખાસ કરીને આ વિડીયો જોવો જરૂરી છે, કારણ કે આ તમારા માટે ખાસ ઉપયોગી છે. આજે વિડીયો બનાવવાનું કારણ એ છે, આ કપાસ તો હુકાઈ ગયો જે થયું એ, પણ હવે અત્યારે એક વસ્તુ કહી દઉં કે દરેક ખેડૂત મિત્રો આનું શૂટિંગ ઉતારીને રાખજો, કારણ કે ભવિષ્યમાં આનું કામ આવશે. ગવર્મેન્ટ જો આનો સર્વે કરવા નીકળે તો આપણી પાસે કંઈક પ્રૂફ હશે, કંઈક શૂટિંગ હશે, તો આપણે એના કર્મચારીને બતાવી શકશું કે ભાઈ અમારા ખેડૂતોની અત્યારે આ પરિસ્થિતિ છે. આ કપાસમાં એવી કોઈ માવજત નથી કે જેથી કરીને આપણે આને ફરી લીલો કરી શકીએ. જે પણ ખેડૂતોને માની લ્યો કે આવી રીતનો બગડ્યો નથી, આવી રીતનો સુકાણો નથી, તો એ ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે તમારે આ રીતે સુકાણો ન હોય તો એના માટેથી આને ઊભો કરવાનું કોઈ પ્રયત્ન ન કરતા. આપણે આમ કહીને કે ઊભો કરીને આને દબાવી દઈ, નહીં, જે પણ સ્થિતિમાં છે ત્રાહો હોય તો ભલે એને એમને રહેવા દેવો, કારણ કે આને સીધો કરશો એટલે ફરી ઓલી બાજુના જે મૂળ ચોટેલા છે એ પણ ઉખડી જાહે. એટલે તમારે આમાં કોઈ પણ પ્રયત્ન કરવાના નથી, કોઈ પણ ખર્ચો કરવાનો નથી. જેને આવી રીતનો મારી જેમ કપાસ બગડી ગયો છે એને ખાસ એક ભલામણ છે, ફરી કોઈ પાક વાવવો હોય તો એનું કાયદેસર શૂટિંગ ઉતારી, જે ખેડૂત હોય એ લાઈવ ઊભા રહીએ અને એનું શૂટિંગ ઉતારી અને પછી આને ખેડી અને કોઈ પણ પાકનું વાવેતર કરવું હોય તો તમે કરી શકો છો. પણ પહેલાં આ ખાસ વસ્તુનું ધ્યાન રાખો. જે કોઈ પણ વડીલ વર્ગ આ વિડીયો મારો જોવે છે એને એક ખાસ ભલામણ છે કે તમારી પાસે આવા અનુભવ થયા છે, વાવાઝોડામાં કપાસમાં કેવી નુકસાની થયું છે, હું આમાં સુકારો કે આ ફરી ઊભો થશે, આ લીલો થશે કે નહીં, તો એ વડીલને એક વિનંતી છે કે એક કોમેન્ટ કરે કે ભાઈ આમાં શું માવજત કરવી જોઈએ અને ખેડૂતોને એક માર્ગદર્શન આપે. જે ઉંમરવાળા વડીલ છે, આજે હું એક યુવા વર્ગ છું, મને આવા ઝાઝા અનુભવ તો નથી થયા, પણ તમને જો અનુભવ થયા હોય અને આનું કોઈ સોલ્યુશન હોય તો મને કોલ પણ કરી શકો છો અને કોમેન્ટ પણ કરી શકો છો, જેથી કરીને હું ફરી વિડીયોમાં ખેડૂતોને એ સલાહ આપી શકું. હવે આપણે આમાં અત્યારે માની લ્યો કે કપાસ આપણો પાક કપાસનો ઓલરેડી ફેલ, ઘણા વર્ષોથી આપણે આવી મુસીબતમાં હાયલા આવી છે. પહેલા નંબરમાં કે અમારે અહીંયા રેસ લાગે છે, ઘણા એવી જગ્યા છે કે ત્યાં રેસ લાગે છે. રેસ લાગે છે એટલે હું તમને શૂટિંગ બતાવી રહ્યો છું ડ્રોનનું કે કેવી રીતનું જમીનમાંથી પાણી નીકળે છે. જમીનમાંથી પાણી નીકળે છે ને એટલે હવે આ રેસ હુકાવવામાં કમસે કમ એક મહિનો લાગશે વરસાદ ના થાય તો. અને જો હજી પણ વરસાદ ચાલુ રહેશે તો એમાં જ્યારે ઘઉં વાવવાનો ટાણે આવશે ને કે 12મો મહિનો ને પહેલો મહિનો, પણ ત્યારે પણ આપણી જમીન લીલી હશે કે એમાં ખેડ કરવામાં ટ્રેક્ટર જો જાય ને તો ખૂંચી જાય. એ પરિસ્થિતિ હવે મહિનો દોઢ મહિનો સુધી રહેશે. આ કપાસમાં ન ટ્રેક્ટર જાય કે નહીં કોઈ માણસો પણ ના જાય, ખૂંચી જાય. અને આ કપાસનો પાક તો ઓલરેડી ફેલ થઈ ચૂક્યો છે. તો હવે આમાં એવી કોઈ માવજત નથી. અને જેને પણ આ કપાસ નમી ગયા છે તો એને એ ખાસ ભલામણ છે કે આમાં જેને એવું દેખાય કે સારો કપાસ છે, બચી ગયો છે અને સુધારો જોવા મળે, લીલો દેખાય, પછી આની માવજત ચાલુ કરજો. બાકી એક રૂપિયાનો ખર્ચો હવે કરવાનો નથી. તમને આ વિડીયો બનાવવાનો બસ કારણ જ એ છે કે આ કપા કોઈ લીલો કરી શકે એવું કોઈ કહેતું નથી અને એમાં કોઈ વસ્તુ જ નથી. હવે આજે 10 છોડવે એકાદો છોડવો કદાચ મૂળ મૂકી દે અને લીલો થઈ જાય તો એ કાંઈ ગણતરીમાં આવે નહીં, કારણ કે હવે એનું કોઈ પણ સોલ્યુશન નથી. અને આ કપાસમાં મારે આગળ પણ રેસ લાગી ગયા હતા અને જ્યાં રેસ સુકાણા તો ફરી વાર વરસાદનો રાઉન્ડ આવી ગયો અને ફરી રેસ ચાલુ થઈ ગયા છે. આમાં આ આખા 10 વીઘાનો કપાસમાં અત્યારે કાંઈ કેરી પણ હજી નથી થઈ. તો હવે આમાં વિચારો કે શું એક મણ કપાસ થવો પણ જોખમ બની ગયો છે. કહેવાનો અર્થ એ છે કે હવે આમાં હવે ખેડૂતોને એક જાગૃતતા લઈ આવવી જોઈએ કે જેમ કે આમાં સોયાબીનનો પાક વાવેલો હોય તો અમુક ટકા આપને બચી જાય. અને અમુક લોકો એવું વિચારે છે કે હાવ જમીનને ચોમાસામાં વાવેતર જ નથી કરવું, જ્યાં રેસ લાગે છે, વધુ વરસાદ થાય તો નુકસાની થાય, ત્યાં વાવેતર નથી કરવું. ઘણાને આ ડિસ્ટ્રિક્ટમાં રેસ લાગે છે તો ઘણી ડિસ્ટ્રિક્ટમાં રેલ ફરી જાય છે કે નદીઓના પાણી ફરી જાય છે કે એનો કોઈ રસ્તા જ નથી. એમાં કઈ રીતે એનું સોલ્યુશન કરવું? ખેડૂતો અત્યારે બહુ હેરાન છે. આ વરસાદના કારણે ખાલી ખેડૂતો હેરાન થયા એવું નથી, બધા લોકો હેરાન થયા. સિટીમાં કયો, સ્કૂલવાળા કયો, કર્મચારી કયો, બધા લોકો બહુ મુસીબતનો સામનો કરવો પડ્યો છે. એટલે આ એક કુદરતી જે આફત આવી છે એમાં કોઈનો આમાં દોષ નથી, નહીં ગવર્મેન્ટ, નહીં કર્મચારી, નહીં આપણે, નહીં ખેડૂત, કોઈ પણ. આ એક વસ્તુ હવે આપણા જે બની છે, આપણા નસીબમાં હશે બધાને કે આ આપણે એક મુસીબતનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતોને તો અવનવી મુસીબતો હવે આવે જ છે. માની લ્યો વધુ વરસાદ થાય તોય નુકસાની, વરસાદ ન થાય તોય નુકસાની, ભાવ ન આવે તોય નુકસાની. વસ્તુ આખી એવી છે કે ખેડૂતોનો તો બહુ અત્યારે આકરા સમય છે, છતાં પણ ખેતી કરવી જરૂરી બને છે. ખેતી ઉપર જ આપણા બધાના પેટ ભરાય છે, આપણા ભરાય છે ને આપણે બીજાના ભરી છે, ખેડૂત છે ત્યારે આ રીતે આપણે ખેતી તો કરવી જ જોઈએ. પણ હવે આપણે આવનારા સમયમાં એવી રીતની ખેતી કરવી જરૂરી બનશે કે ભાઈ આપણે વરસાદ વધુ થાય તોય ભલે, વરસાદ ઓછો થાય તોય ભલે, ભલે આપણે 5,000 વીઘે ઓછા કમાઈ પણ 5,000 આવવા જોઈએ. આ વસ્તુમાં અત્યારે માની લ્યો કે ટોટલી ખર્ચ લાગુ પડી ગયો, ડીએપી, ખાતર, પાણી, દવા, બધો છંટકાવ આપણે કરી દીધો હોય, કપા આપણો કમ્પ્લીટ થઈ ગયો હતો અને એક જ રાઉન્ડમાં વરસાદના આમાં એક પણ મણનું આપણે ઉત્પાદન મળે એવું કાંઈ રહ્યું નથી. એટલે ભલામણ એ છે કે આપણે આની જગ્યાએ સોયાબીનનું વાવેતર કર્યું હોય, ભલે હું કહું 10,000નું જ ખાલી બધાય પડામાં થઈને 10,000નું થયું કે 20,000નું થયું, 50,000નું થયું, પણ આવક આવવી જોઈએ, ભલે ઓછી આવે પણ પાણીમાં પણ થાય એવો મોલ વાવવો જોઈએ. આ રીતે કપાસમાં તો હવે દર વર્ષે અત્યારે બચાવો તો ભાદરવાની ગરમી જેમ કીધું હતું કે લીલે લીલો કપા આપણો પીળો પડી જાય અને સુકાઈ જાય અને 10 મણ કે 15 મણ થાય, આપણું કામ પતી જતું હતું. તો કપાસમાં તો હવે મિત્રો આ તો આપણે આગળનો એવો શોખ હાલ્યો આવતો હતો ને આપણે કપાસનું વાવેતર ફરી કરી દીધું. બાકી હવે આ પછી તો મને એમ થાય કે કપાસનું વાવેતર કરવું જોઈએ જ નહીં. કાં આ મુસીબત આવે, કાં વાવાઝોડું આવે અને કાં બગાડ આવે ને કાં ઈર આવે, એટલે કપાસમાં અનેક રોગ આવી પડ્યા છે. સૌથી સારું અત્યારે વાવેતર કોઈ હોય તો સોયાબીન છે, મગફળી છે, કે એ એવો પાક છે કે મગફળીમાં દોડવા ના થાય તો માથે ડૂચો થાય, જેથી કરીને 2-5 હજારનો ખર્ચો તો નીકળે ખેડૂતોને. આમાં તો એ પણ નથી થાય. એટલે મગફળી વાવેતરમાં જ આપણે વધારે ધ્યાન દેવાનું છે, મગફળીની માવજતમાં ધ્યાન દેવાનું છે. આજે મારી 20 વીઘાની મગફળી છે તો એમાં પણ રેસ લાગેલા છે, પણ એમાં બચત તમને મળી જાય, આની જેમ નહીં કે એક જ હારે આપણો લાટ પૂરો થઈ જાય. આમાં અત્યારે 10 વીઘામાં આપણે જે પણ ખર્ચો થયો છે બરાબર, એ ખર્ચો તો ગયો, કાંઈ એમાં વધવાનું નથી, પ્લસ એક પણ રૂપિયો આપણે ખર્ચનો પણ આવવાનો નથી. એટલે આ આપણે તૂટ ગઈ. હવે આપણે આમાં ઘઉંનું વાવેતર કરશું, એટલે ઘઉંમાં રૂપિયા કેટલા મળે માપે, તો જે આ ખર્ચો કર્યો છે અને ઘઉંનો ખર્ચો એટલે એટલા જ પૈસા ઘઉં આપશે. એટલે આ 10 વીઘામાં આપણે એક પણ રૂપિયો ગણતરી કરો ને એટલે કામી લેવાના નથી. ઘઉં વાવી લઈને ત્યાં આનું હરભર થાય, બાકી આમાં કોઈ પણ જાતનું કામવાનું નથી. જે પણ લોકો સમજે છે આ વિડીયો, આ વધુમાં વધુ શેર કરે, આના શૂટિંગને બધું રાખે, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને કોઈને મગજમાં એને આ વાત હોય એ ધ્યાનમાં રાખે. કપાસને ઊભો કરવાની કોશિશ ન કરે, કારણ કે ઊભો કરશે એટલે વધારે ગાંઠકનું ઓલું થાય. એના કરતાં જે પણ સ્થિતિમાં છે અને ચોંટી જાય અને જે પણ કેરીઓ થાય એ લઈ લેવાનું છે, આમાં કોઈ વસ્તુ બીજી છે નહીં. હવે આજ તો આ વિડીયોમાં આટલી જ વાત કરું, કંઈક નવો વિડીયોમાં વાત કરશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.